હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હેપી હોલી. હોળીની તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. હોળી ઉપર આપણે ઘણી બધી ટાઈપની રેસિપીઝ બનાવતા હોઈએ છીએ, પરંતુ ઠંડાઈ વગર તો હોળી એકદમ અધૂરી છે. તો આજે આપણે ઠંડાઈ બનાવીશું અને સાથે તેનો મસાલો પણ બનાવીશું. તે માટે એક પેન લઈ તેમાં અડધો બાઉલ બદામ, અડધો બાઉલ કાજુ લઈશું, 2 ટેબલ સ્પૂન મગજતરીના બી લેવાના છે, 2 ટેબલ સ્પૂન વરિયાળી લઈશું, 1 ટેબલ સ્પૂન ખસખસ લેવાની છે, 3 નંગ ઇલાયચી, 3થી 4 નંગ તજના ટુકડા અને 8થી 10 નંગ મરી લેવાના છે. અડધો બાઉલ આપણે સૂકી ગુલાબની પાંદડી લેવાની છે. હવે આપણે તેને મિક્સ કરવાનું છે અને પેનને આપણે ગેસ ઉપર લઈ લઈશું. આપણે બધી વસ્તુને એકદમ શેકવાની નથી, આપણે જસ્ટ તેને 1થી 2 મિનિટ માટે ગેસ ઉપર ગરમ કરવાની છે, જેથી તેમાં જે મોઇશ્ચર હોય તે બધું નીકળી જાય અને આપણો જે ઠંડાઈનો મસાલો છે તે લોંગ ટાઈમ સુધી સારો રહે. વચ્ચે વચ્ચે આપણે તેને આ રીતે હલાવતું રહેવાનું છે. જો તમને સ્પેચ્યુલાની મદદ લાગે તો તમે સ્પેચ્યુલાથી પણ તેને મિક્સ કરી શકો છો. આપણે ગેસ એકદમ સ્લો ફ્લેમ પર રાખવાનો છે, જેથી તે નીચેથી કોઈ પણ મસાલા બળી ન જાય, બાકી તેનો ટેસ્ટ ખરાબ આવશે. આ રીતે આપણે તેને 1થી 2 મિનિટ હલાવતું રહેવાનું છે. જો તમે આ ઠંડાઈનો મસાલો એકવાર ઘરે બનાવી લીધો તો તમે તેમાંથી ઘણી બધી ટાઈપના ડેઝર્ટ અને સ્વીટ ડિશીસ બનાવી શકશો, ઘણી બધી ટાઈપના મિલ્કશેક બનાવી શકો. આ ઠંડાઈનો બેઝિક મસાલો છે, તો તમે આમાં ઘણી બધી ટાઈપના ફ્લેવર એડ કરીને ફ્લેવરવાળી ઠંડાઈ પણ બનાવી શકો છો. હવે બધું જ રોસ્ટ થઈ ગયું છે, 1થી 2 મિનિટ થઈ છે અને બધું જ આપણા ડ્રાયફ્રૂટને એવું થોડું ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દેવાનું છે અને તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. આ સમયે તેની જે સ્મેલ આવે છે તે ખૂબ જ સરસ આવે છે. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, આપણે તેને મિક્સિંગ જારમાં એડ કરી દઈશું. મેં અત્યારે મસાલામાં કેસર એડ નથી કર્યું, કારણ કે હું દૂધમાં કેસર એડ કરું છું. તમે ઈચ્છો તો મસાલામાં પણ એડ કરી શકો અને જો તમારે કલર યલો જોઈતો હોય તો તમે તેમાં પિંચ ઓફ હળદર પણ એડ કરી શકો છો. હવે આપણે તેને ક્રશ કરી લઈશું. તો આપણો ઠંડાઈનો મસાલો એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયો છે. તમે આને ઠંડાઈનો પ્રીમિક્સ અથવા તો ઠંડાઈનો પાવડર પણ કહી શકો છો. તો હવે આપણે ઠંડાઈ બનાવી લઈએ. તે માટે એક મિક્સિંગ જારમાં 250 મિલીલીટર દૂધ લઈ લઈશું. મેં અત્યારે ફૂલ ફેટ જે ભેંસનું દૂધ આવે છે તે લીધું છે, તમે ગાયનું દૂધ પણ લઈ શકો છો.
હવે આપણે તેમાં ઠંડાઈનો મસાલો એડ કરવાનો છે. મેં અત્યારે 3 મોટી ચમચી ઠંડાઈનો મસાલો એડ કર્યો છે. તમે વધારે પણ લઈ શકો છો. હવે આપણે તેમાં સાકરનો પાવડર લેવાનો છે. તમે ખાંડનો પાવડર પણ લઈ શકો છો, પણ સાકર એક હેલ્ધી વર્ઝન છે તો મેં તે લીધું છે. 2 મોટી ચમચી સાકરનો પાવડર લીધો છે. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તેમાં આપણે કેસર એડ કરી દઈશું. તમે આ ઠંડાઈમાં ભાંગ પણ એડ કરી શકો છો, પરંતુ મેં અત્યારે નોર્મલ ઠંડાઈ બનાવી છે. તમે જો ભાંગ એડ કરવી હોય તો તે અલગથી એડ કરીને પણ ઠંડાઈ બનાવી શકો છો. આપણે તેને 1થી 2 વાર ક્રશ કરી લીધું છે. ત્યારબાદ તેમાં આઈસ ક્યુબ એડ કરી દઈશું અને ફરી તેને ક્રશ કરી લઈશું. આપણે તેને ચાલુ બંધ કરીને ક્રશ કરવાનું છે. તો આપણી એકદમ સરસ ઘરની બનેલી ઠંડાઈ તૈયાર છે. તેને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ સર્વ કરી લઈએ. હું અત્યારે ઠંડાઈને કુલ્લડમાં સર્વ કરી રહી છું. તો જોતાં જ પીવાનું મન થઈ જાય તેટલી ટેસ્ટી આ ઠંડાઈ ઘરે તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ હોળી ઉપર આ ઠંડાઈ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ઠંડાઈનો મસાલો બનાવી તેમાંથી પણ ઘણી બધી રેસિપીઝ બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. ઠંડાઈ ઉપર આપણે ઠંડાઈનો મસાલો થોડોક સ્પ્રિંકલ કરી દઈશું, તેનાથી તેનો લુક અને ટેસ્ટ બંને ખૂબ સરસ આવે છે. સાથે જ આપણે તેની ઉપર કેસર મૂકી દઈશું. સાથે જ આપણે તેને ગુલાબની પાંદડીથી પણ ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણી હોલી સ્પેશિયલ ઠંડાઈ. તો તમે પણ આ હોળી ઉપર આ ઠંડાઈનો મસાલો અને ઠંડાઈ બંને ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. તો આજે આપણે બનાવવાના છીએ આવી ગરમીમાં શરીરને ઠંડક આપે એવું એકદમ હેલ્ધી ડ્રિંક એટલે કે પાન શરબત. તે પણ એકદમ જલ્દીથી બની જાય અને જેને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકશો. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે સૌપ્રથમ આપણે નાગરવેલના પાન લેવાના છે. તેને આપણે સરસ રીતે ધોઈ લેવાના છે. નાગરવેલના પાન ધોવાઈ જાય એટલે આપણે તેની ડાળખીનો ભાગ અલગ કાઢી લેવાનો છે.
આ જ રીતે આપણે બધા પાનમાંથી ડાળખીનો ભાગ અલગ કાઢી લઈશું. નાગરવેલના પાન એ ખૂબ જ હેલ્ધી છે. તેના ઘણા બધા ઔષધીય ગુણો છે. તે હાથ પગની બળતરાને દૂર કરે છે, સાથે જ એસિડિટીને પણ દૂર કરે છે અને તે વજન ઘટાડવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. સાંધાના દુખાવા અને ડાયાબિટીસમાં પણ તે ખૂબ જ ફાયદાકારક છે. હવે બધા જ પાનમાંથી ડાળખી આપણે કટ કરી લીધી છે, તો હવે આપણે મિક્સિંગ જાર લઈ તેમાં આપણે પાનના આ રીતે ટુકડા કરી લેવાના છે. નાગરવેલના પાન એ એક ઔષધીય જડીબુટી છે જે અનેક પ્રકારની બીમારીઓને જડમૂળમાંથી દૂર કરે છે. સાથે સાથે જ તે કોલેસ્ટ્રોલ ઓછો કરવામાં પણ ખૂબ મદદરૂપ છે. તેથી આ ઉનાળામાં તમે પણ નાગરવેલના પાનનો ભરપૂર ઉપયોગ કરજો. નાગરવેલના પીસીસ થઈ ગયા છે. હવે આપણે તેમાં 3 ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. સાથે જ તેમાં 2 મોટી ચમચી કોપરાનો છીણ એડ કરવાનો છે. હવે આપણે તેને ક્રશ કરી લઈશું. વરિયાળી પણ ખૂબ જ ઠંડક આપે છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં 1 ચમચી એલચી પાવડર એડ કરીશું. એલચીથી પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 2 ચમચી જેટલું ગુલકંદ એડ કરવાનો છે. પાન સાથે ગુલકંદનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને તે પણ શરીરને ઠંડક આપે છે. સાથે જ તેમાં આપણે 3થી 4 ચમચી જેટલી સાકરનો પાવડર એડ કરીશું. તમે ખાંડ પણ લઈ શકો છો. હવે ફરીથી આપણે તેને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ગ્રીન ફૂડ કલર એડ કરવાનો છે. આ એકદમ ટોટલી ઓપ્શનલ છે. જો તમે તેને અવોઇડ કરવા માંગો તો અવોઇડ કરી શકો છો. તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી આપણે તેને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ઘણા લોકો આને ગાળીને પણ સ્ટોર કરતા હોય છે, પણ તેને ગાળવાની કોઈ જ જરૂર નથી. ગાળ્યા વગર પણ તે ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે સર્વિંગ ગ્લાસ લઈ લઈશું અને તેમાં 2 ચમચી પાનની જે આપણે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. આ પેસ્ટને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝરમાં 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. હવે તેમાં આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું. અત્યારે હું પાન શરબતને 2 રીતે સર્વ કરી રહી છું. એક ગ્લાસમાં આપણે પાણી એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું.
અને બીજા ગ્લાસમાં આપણે દૂધ એડ કરવાનું છે. તો અત્યારે આપણે બે રીતે તેને સર્વ કરી રહ્યા છીએ, એક આપણે પાણી સાથે અને એક આપણે દૂધ સાથે સર્વ કરી રહ્યા છીએ. પાન શરબત બંને રીતે ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તમારે વધારે સ્વીટ જોઈતું હોય તો તમે સાકર પાવડર થોડો એક્સ્ટ્રા એડ કરી શકો છો. તો તૈયાર છે ગરમીમાં શરીરને ઠંડક આપે એવું એકદમ હેલ્ધી પાન શરબત. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની શરૂઆત થાય અને બધાને જ લસ્સી, આઈસ્ક્રીમ અને ઠંડી ઠંડી છાશની યાદ આવી જ જાય. તો આજે આપણે બનાવવાના છે તેમાંથી જ એક એવી લસ્સી, એટલે કે ગુલકંદ લસ્સી. તો તે બનાવવા માટે આપણે એક મિક્સિંગ જારમાં એક બાઉલ દહીં લઈ લઈશું. તેમાં 3 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરવાની છે. તેમાં આપણે 2 ચમચી ગુલકંદ એડ કરીશું. દહીં આપણે અત્યારે મીડિયમ લીધું છે, દહીં આપણે ખાટું નથી લેવાનું. તમે ગુલકંદની થિકનેસ જોઈ શકો છો. હવે આપણે તેને બંધ કરી ક્રશ કરી લઈશું. આપણે 1થી 2 વાર જ ચાલુ બંધ કરીને ક્રશ કરવાનું છે, બહુ ક્રશ તેને નથી કરવાનું. તમે જોઈ શકો છો આપણી લસ્સી એકદમ સરસ ક્રીમી એવી થઈ ગઈ છે. એક બાઉલ દહીંમાંથી 2 ગ્લાસ જેટલી લસ્સી તૈયાર થાય છે. તો હું અત્યારે 2 બાઉલ દહીંની લસ્સી બનાવું છું. થોડા ગુલકંદના પીસીસ આવશે તો તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. મેં 2 બાઉલ દહીંમાંથી આટલી લસ્સી તૈયાર કરી લીધી છે અને આપણી લસ્સી એકદમ સરસ ક્રીમી અને ટેસ્ટી થઈ છે. મેં અત્યારે ગ્લાસને ગાર્નિશ કરવા માટે રોઝ સિરપ લીધું છે, તે મેં ઘરે જ બનાવ્યું છે. તેની રેસિપી હું તમારી સાથે કાલે શેર કરી દઈશ. તમે રેડીમેડ જે રોઝ સિરપ આવે છે તે પણ લઈ શકો છો. સર્વિંગ ગ્લાસમાં આપણે રોઝ સિરપથી થોડુંક ગાર્નિશ કરી લઈશું. તો આપણા બંને સર્વિંગ ગ્લાસ તૈયાર છે. મેં લસ્સીને બનાવીને 1 કલાક જેવું ફ્રીઝમાં રાખી દીધી હતી, જેથી તે એકદમ સરસ ઠંડી થઈ જાય. તમે જોઈ શકો છો આપણી લસ્સી કેટલી સરસ ઘટ લાગી રહી છે. લસ્સીને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ સર્વ કરી લઈશું. ગુલકંદ લસ્સી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. લસ્સીમાં એક નવો ફ્લેવર છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેની ઉપર આપણે રોઝ સિરપ મૂકી દઈશું.
ઉપરથી આપણે તેને ગુલાબની પાંદડીઓ, ગુલકંદ અને તૂટી ફ્રૂટીથી ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે ઉનાળાની ગરમીમાં એકદમ ઠંડક આપે તેવી ઠંડી ઠંડી ગુલકંદની લસ્સી. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આવી જ બીજી ઉનાળા સ્પેશિયલ રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.